હું છું મિત્રો અત્યારે અશોકભાઈના ઘરે અને આજે આપણે દર્શન માટે જશું વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર અને સુદામા સેતુ. અશોકભાઈના ઘરે બનાવી હતી રાજસ્થાની ફેમસ ડીશ દાલ અને બાટી, જે ખૂબ સ્વાદિષ્ટ હતી અને જમીને પછી ટાઈમ થઈ ગયો એડિટિંગનો, તો કામ પતાવ્યું. પછી અશોકભાઈ મને મૂકવા આવ્યા ગોમતી ઘાટ, જ્યાં દૂર સુધી ફેલાયેલ સમુદ્ર અને દીવાદાંડી. તો મિત્રો, ગોમતી નદી ગુજરાતના ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતી નદી છે. દ્વારકા નજીક અરબ સમુદ્રમાં મળે છે અને હિન્દુ ધર્મમાં આ નદીને પવિત્ર માનવામાં આવી છે. ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણ સાથે તેમનો ગાઢ સંબંધ જોડાયેલ છે. નદી અને સમુદ્રનો સુંદર નજારો જોયા બાદ હું નીકળ્યો સુદામા સેતુ જોવા. શરણાઈના મીઠા સૂર સાંભળતા અને બજારમાંથી નીકળ્યો સેતુ પર, જ્યાં 10 રૂપિયાની ટિકિટ લઈને હું પહોંચ્યો સુદામા સેતુમાં. સેતુ ભગવાન શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર સુદામા પરથી નામ રાખવામાં આવ્યું. સુદામા સેતુ એક લટકતો પુલ છે અને 166 મીટરની લંબાઈ, 4 મીટરની પહોળાઈ, જેનું બાંધકામ રિલાયન્સ કંપનીએ કર્યું. પુલ પરથી ગોમતી નદી અને સમુદ્રનું મિલન જોઈ પછી આગળ પહોંચી એક બાકડે શાંતિથી બેસી અને દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા અને અદ્ભુત ઢળતી સાંજ. ત્યાં મિત્રો દર્શન કરવાનો ટાઈમ થઈ ગયો અને મેં જોયો એકદમ મસ્ત કલરફુલ લાઇટોથી શણગારેલું સુદામા સેતુ. તો બોલો મિત્રો, જય દ્વારકાધીશ.